સુરતના લિંબાયત વિસ્તારમાં પેરામિલિટરી સ્ટાફ અને સ્થાનિક પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવારને લઈ પોલીસ બટાલિયન ફોર્સ સાથે નીલગિરી સર્કલ તેમજ મદીના મસ્જિદ અને મીઠી ખાડી જેવા વિસ્તારોમાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેમાં ACP Limbayat police inspector, paramilitary staff સહિત લિંબાયત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંતર્ગત વાત કરીએ તો લિંબાયત વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કે જ્યાં પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. નીલગિરી સર્કલ અને મદીના મસ્જિદ તેમજ મીઠી ખાડીમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું.
ગણેશ ઉત્સવ, આગામી ગણેશ ઉત્સવ તથા ઈદ એ મિલાદના તહેવાર અનુસંધાને અત્યારે સુરત પોલીસ છે તમામ વિસ્તારમાં એરિયા ડોમિનેશનનું કામ પેરામિલિટરી સાથે કરી રહી છે. જે સંદર્ભે આજે લિંબાયત પોસ્ટ વિસ્તારમાં મદીના મસ્જિદ અને બાકીના જે તમામ સંવેદનશીલ વિસ્તારો છે એમાં હાલ પેરામિલિટરી ફોર્સ સાથે લોકલ પોલીસ અત્યારે એરિયા ડોમિનેશનનું કામ કરવા અંદર સંદર્ભે પોલીસ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. તે સંદર્ભે આજે અત્યારે તમે જે ફોર્સ છે તમે જોઈ શકો છો.